તારીખ 26મી જૂનના રોજ સુરતમાં અઠવા લાઇન્સ ખાતે આવેલા કોર્ટ બિલ્ડિંગમાં લોક અદાલતનું આયોજન કરાનાર છે, જેમાં વિવિધ કેસોનું સ્થળ પરથી નિરાકરણ આવશે. તે બાબતનું શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળના આદેશ મુજબ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ, ગુજરાત હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ આગામી તારીખ 26મી જૂનના રોજ સુરત કોર્ટમાં લોક અદાલતનું આયોજન કરાનાર છે, જેમાં ક્રિમિનલ કમ્પાઉન્ડેબલ કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની કલમ 138 અન્વયના કેસો, બેંકના નાણાં વસૂલાતના કેસો, મોટર અકસ્માતના કેસ, લેબર ડિસ્પ્યુટના કેસ, વોટર અને ઇલેક્ટ્રિસિટી બિલના કેસો, ક્રિમિનલ કમ્પાઉન્ડેબલ કેસ, લગ્ન વિષયક તકરારના કેસ, લેન્ડ એક્વિઝિશન એક્ટ અન્વયના કેસ, સર્વિસ મેટર એટલે કે પગાર, ભથ્થા, નિવૃત્તિ લાભો સંબંધિતના કેસ, રેવન્યુ કેસો, અન્ય સિવિલ કેસો સહિતના કેસો મુકાશે, જેથી લોક અદાલતની મહત્તમ લાભ લેવા લોકોને અપીલ કરવામાં આવી છે.
મારું નામ એચવી જોટાણીયા, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત મુકામે ફૂલ ટાઈમ સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. ગુજરાત રાજ્યમાં તારીખ 26/6/2022 રવિવારના રોજ સમગ્ર રાજ્યમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, નામદાર ગુજરાત હાઈકોર્ટ અમદાવાદના ઉપક્રમે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત દ્વારા સુરત જિલ્લાની એટલે કે હેડક્વાર્ટર ખાતે આવેલી તમામ કોર્ટો તથા સુરત જિલ્લાની તળે આવતા તમામ તાલુકા મથકે તમામ અદાલતોમાં મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે.
જી સર, કયા કયા મુદ્દાઓ પર આ?
હા, સદર લોક અદાલતમાં કોર્ટમાં દાખલ થયેલ તથા કોર્ટમાં દાખલ થતાં પહેલાં એટલે કે પ્રી લિટિગેશન કેસો કહેવાય એ બંને પ્રકારના કેસો હાથ ઉપર લેવાનાર છે. જેમાં ખાસ કરીને ફોજદારી સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 એટલે કે ચેક રિટર્ન અંગેના કેસો, બેંકના લેણાના કેસો, મોટર અકસ્માત વળતરના ક્લેમ પિટિશનો, લગ્ન વિષયક કેસો, મજૂર અદાલતના કેસો, જમીન સંપાદનને લગતા કેસો, ઇલેક્ટ્રિસિટી તથા પાણીની બિલને લગતા કેસો, રેવન્યુ કેસો, દીવાની પ્રકારના એટલે કે ભાડા, સુખાધિકારના, મનાઈ હુકમના આવા દાવા, કરાર પાલનના દાવા અને અન્ય જેમાં કાયદો આપણને સમાધાન કરવા માટેની છૂટ આપતો હોય એવા તમામ સમાધાન લાયક કેસો આ લોક અદાલતમાં મૂકવામાં આવનાર છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સુરતના ચેરમેન તથા મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી વિમલ કે વ્યાસ સાહેબ દ્વારા તમામ પક્ષકારોને અનુરોધ કરવામાં આવેલ છે કે લોક અદાલતમાં તેઓનો કેસ મૂકી નિર્ણિત કરવામાં આવે તો બંને પક્ષકારોને લાભ કરતા છે. બંને પક્ષકારો વચ્ચે સમાધાનથી કેસનો નિકાલ થાય છે તો કોઈનો વિજય નહીં તેમજ કોઈનો પરાજય નહીં એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને આવા કારણોસર પક્ષકારો વિવાદમુક્ત બને છે અને વયમનસ્યથી મુક્ત થાય છે અને સમાજમાં પોતાનું ફરીથી સંબંધો પુનઃસ્થાપિત થાય છે. પક્ષકારોની સમજણ તથા સમજૂતીથી કેસનો આવી રીતે નિકાલ થાય તો એમાં અપીલ પણ થતી નથી અને ભવિષ્યના વિવાદથી પણ પક્ષકારોને છુટકારો મળે છે. જેથી આગામી તારીખ 26/6/2022ના રોજ યોજાનાર લોક અદાલતમાં તમામ પક્ષકારોને સક્રિય ભાગ લેવા તથા જે પક્ષકારો પોતાનો કેસ આગામી લોક અદાલતમાં મૂકવા ઈચ્છતા હોય તેઓ તેઓના વકીલશ્રી મારફતે અથવા તો સીધા જે કોર્ટમાં કેસ ચાલતો હોય એ કોર્ટમાં અથવા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરત મુકામે પોતાનો કેસ મૂકવા માટે કાર્યવાહી હાથ ધરી શકે છે. જેથી સદરહુ લોક અદાલતનો મહત્તમ લાભ લેવા નામદાર ચેરમેન સાહેબ તથા મુખ્ય જિલ્લા ન્યાયાધીશ વી કે વ્યાસ સાહેબે તમામ પક્ષકારોને તથા તમામ લાગતા વળગતા સરકારી, નોન સરકારી એજન્સીઓને અનુરોધ કરેલ છે. લોક અદાલત અંગે એક મિનિટ કહેવા જઉં તો લોક અદાલત એ તકરાર નિવારણનો શ્રેષ્ઠ વિકલ્પ છે. ત્વરિત, અસરકારક, સંતોષકારક અને સરળ ન્યાય લોક અદાલતમાં મળી શકે છે. લોક અદાલતમાં કેસ મૂકવા માટે પક્ષકારોને કોઈપણ પ્રકારનો ખર્ચ કરવાનો રહેતો નથી. લોક અદાલતને કાનૂની સેવા સત્તા અધિનિયમ 1987થી કાયદાકીય કવચ પ્રાપ્ત થયેલ છે. લોક અદાલત તેની સમક્ષ મૂકવામાં આવેલ કેસનો સમાધાન અગર પતાવટથી નિકાલ કરે ત્યારે આવા કેસમાં જે કોર્ટ ફી ભરવામાં આવેલ હોય તે કાનૂની સેવા સત્તા અધિનિયમ 1987ની જોગવાઈ મુજબ પરત કરવામાં આવે છે. કાનૂની સેવા સત્તા અધિનિયમ 1987 મુજબ લોક અદાલતે આપેલ પ્રત્યેક ચુકાદો આખરી ગણાય છે અને તકરારના તમામ પક્ષકારોને બંધન કરતા રહે છે તથા આવા ચુકાદા સામે કોઈપણ કોર્ટમાં અપીલ થઈ શકતી નથી. લોક અદાલત સમાજ માટે તકરાર નિવારણનો સુવર્ણ માર્ગ છે. એટલું જ નહીં, પરંતુ અરજદાર અને ન્યાય વચ્ચેનો સલામત સેતુ છે અને લોક અદાલતમાં સમાધાન થવાથી તકરારના બંને પક્ષકારોના ઘરે દીવા પ્રગટે છે.
સુરતમાં તારીખ 26મી જૂન રવિવારના રોજ લોક અદાલત યોજાનાર હોય, જેનો લોકોએ લાભ લેવા અપીલ પણ કરવામાં આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.